રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ મરચાની આવક નોંધાઈ છે. લાલ મરચાની એકસો પચીસ બોરી લઈને ખેડૂતો યાર્ડમાં આવ્યા હતા, જેનો હરાજીમાં ભાવ અઢારસો રૂપિયાથી પાંત્રીસો રૂપિયા બોલાયો હતો. અતિવૃષ્ટિને લઈને આ વર્ષે મરચાનું ઉત્પાદન ઓછું થવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે, જેને પગલે આવકનું પ્રમાણ ઓછું થવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. જોકે ગત વર્ષે સારા ભાવ મળવા એ પગલે ખેડૂતોમાં આનંદ છવાઈ ગયો હતો. જોકે આ વર્ષે પણ ઓછા ઉત્પાદનથી સારા ભાવ મળે તેવી શક્યતા વ્યક્ત કરવામાં.
એસી, પિચાસી, નેવું, પંચાણું, બત્રીસો પાંચ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, એસી, ચોત્રીસ એસી. હા, તારું મન છે ભાઈ, ચોત્રીસો ને એસી રૂપિયા.
કેટલી ભારી?
લખો રાયચુરા બાર ભારી.
બીજાને તો પૂછો.
બત્રીસ પચીસ હાલે ભાઈ ભાઈ ભાઈ.
રાયચુરાને પૂછો.
હા, એક જ છે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક રાવે- રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે. ગત વર્ષ કરતાં આવકમાં થોડોક પ્રમાણ ઓછું જોવા મળે છે. એનું કારણ અતિવૃષ્ટિના કારણે ખેડૂતો વધુ પડતા હેરાન થયા છે. મહા મહેનતે પોતાનો માલ પકવી અને માર્કેટિંગ યાર્ડ સુધી મરચાં લાવી અને ખેડૂતોને સારા ભાવ મળવાની એક જે આશા છે, એમાં અત્યારે આપણે વાત કરીએ તો ભાવ અઢારસો રૂપિયાથી લગાડીને પાંત્રીસો, સાડા પાંત્રીસો રૂપિયાના રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ખેડૂતોને ભાવ મળી રહ્યા છે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક શરૂ થઈ ગયેલી છે. આજે સોથી સવાસો ભારી મરચાં આવેલા હતા, તેના ભાવ અઢારસોથી લગાડીને અને પાંત્રીસો સુધી વેચાયેલ છે. આ વર્ષે અતિવૃષ્ટિના કારણે મરચાંનો પાક ફેલ થયેલ છે, પણ બજારું સારી છે એટલા માટે ખેડૂતોમાં લાગણી પ્રસરી રહી.